નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ભાયાવદરમાં સિંઘમ સ્ટાઈલમાં પોલીસ ચેઝ, નશાખોર થાર ચાલકે મચાવ્યો આતંક, જામનગરના શેઠ વડાવાળાથી છેક ભાયાવદર સુધી પોલીસ અને થાર વચ્ચે સર્જાયા ફિલ્મી દ્રશ્યો, દારૂના નશામાં ધૂત ચાલકે બેફામ ગતિએ થાર હંકારી રસ્તામાં અનેક વાહનોને લીધા અડફેટે, આગળ પૂરપાટ ઝડપે દોડતી સફેદ થાર અને પાછળ સાયરન વગાડતી પોલીસની ગાડીના દ્રશ્યો અનેક વિડીયોમાં કેદ, ભાયાવદરની પોલીસ ટીમે અરણી રોડની ગોળાઈ પર વોચ ગોઠવી રસ્તો રોક્યો, પોલીસને જોઈને પણ ચાલકે ગાડી ઊભી ન રાખતા પોલીસે ફિલ્મી ઢબે પીછો કરી સરદાર ચોકમાં દબોચી લીધો, જામનગરના મચ્છુનગરનો રહેવાસી મહેન્દ્રસિંહ જાડેજા દારૂ પીધેલી હાલતમાં ઝડપાયો, પોલીસે GJ-10-EC-7215 નંબરની સફેદ થાર કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી, જ્યાં રોડ પર અનેક લોકોના જીવ જોખમમાં મૂકતા નશાખોર ચાલક સામે પોલીસની લાલ આંખ, ભાયાવદર પોલીસે સતર્કતા દાખવી આરોપીને ઝડપી પાડ્યો. રિપોર્ટર ફિરોઝ ચુનેજા, ધોરાજી.